સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે સુરત શહેરમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી, જેથી સમગ્ર ગુજરાત રાજ્યમાં શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કર્યો હતો, જે અંતર્ગત આજે રજા જાહેર કરવામાં આવી હતી. તેમ છતાં સુરતના વેસુ વિસ્તારમાં આવેલી S D જૈન સ્કૂલ ચાલુ રાખવામાં આવી. વિદ્યાર્થીઓના જીવને જોખમમાં રાખવામાં આવ્યા. વેસુ સ્થિત S D જૈન સ્કૂલ સરકારના પરિપત્રને ધોળીને પી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો હતો. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા આજે સ્કૂલ બંધ માટે જાહેરાત કરવામાં આવી હતી, તેમ છતાં પોતાની મનમાની ચલાવતા અને વિદ્યાર્થીઓના જીવને જોખમમાં નાખ્યા હતા તે રીતે S D જૈન સ્કૂલ ચાલુ જોવા મળી હતી, ત્યારે વાલીઓ સહિત વિદ્યાર્થીઓમાં પણ આશ્ચર્ય જોવા મળ્યું હતું. ડીઈઓએ કહ્યું કે સુરત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં તપાસ કરી નોટિસ આપવામાં આવશે. સ્કૂલ ચાલુ હતી. ડીઈઓ ઓફિસ દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી હતી. ધોરણ એકથી સાત ગુજરાતી મીડિયમમાં વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા હતા. આ સ્કૂલને શિક્ષણ વિભાગનો કોઈ ડર જ નથી. હવામાન વિભાગની આગાહી બાદ શિક્ષણ વિભાગે રજા જાહેર કરી હતી, તેમ છતાં S D જૈન સ્કૂલે કોઈપણ જાતના ડર વગર સ્કૂલ ચાલુ રાખી હતી. Bureau report, Daily India T V, Surat.